Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સોમનાથમાં ભવ્ય પાલખી યાત્રા યોજાઈ, હજારો ભક્તો ઉમટી પડ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં વહેલી સવારે ભવ્ય પાલખી યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી આવ્યા હતા, જેમણે જન્મ જન્માંતરના પાવન અવસરે ભોલેનાથના દર્શનમાં ભાગ લીધો. મંદિર અને આજુબાજુના વિસ્તારોમાં ભક્તિ અને શાંતિનું મનોહર વાતાવરણ છવાયું હતું. પાવન યાત્રા દરમિયાન ભક્તો મંત્રોચ્ચાર, શિવ સ્તુતિ અને આરતી સાથે જોડાઈ ભોળાનાથની ભક્તિમાં લીન થયા. કેટલીક જગ્યાએ ઘંટ શંખના સંયોજનમાં દર્શન માટે ધીંગાણું જોવા મળ્યું. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક વ્યવસ્થાપકો દ્વારા શ્રદ્ધાળુઓ માટે યોગ્ય વ્યવસ્થા કરાઈ હતી, જેથી યાત્રા શાંતિ અને સુરક્ષાથી પૂર્ણ થઈ શકે. સોમનાથ ધામમાં અલૌકિક ઉત્સાહ અને ધાર્મિક ઉત્સાહ જોવા મળ્યા. હાજર પડેલા દરેક ભક્તે શ્રી મહાદેવના ચરણોમાં પોતપોતાની શ્રદ્ધા અર્પણ કરી અને શ્રાવણ માસના પ્રથમ સોમવારે પવિત્ર ડૂબકી તથા દર્શન પૂર્ણ કર્યા. સમગ્ર યાત્રા દરમિયાન મંદિર ખાતે વિશેષ આરતી અને પૂજન વિધિ પણ યોજાઈ હતી.